Jhalod સીટી સિવિલ સેંટર ખાતે નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને સોમનાથ મંદિરે ધરાવેલ પ્રસાદી વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી સોમનાથ ટ્રસ્ટ પ્રભાસ તીર્થ દ્વારા સોમનાથ ભગવાન તેમજ પરમાત્મા માતા પાર્વતીને ધરવામાં આવેલ વસ્ત્ર, લાડુ, ચીકી પ્રસાદ જનસમુદાયને વેચવાનું આયોજન કરવામાં આવેલું હતું. તે અન્વયે zalod તાલુકાના સીટી સિવિલ સેંટર ખાતે આ પ્રોગ્રામ નાયબ કલેક્ટર એ કે ભાટિયાના અધ્યક્ષસ્થાનમાં યોજવામાં આવ્યો હતો. તારીખ એકવીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન મુખ્યમંત્રી તેમજ રાજ્યના મંત્રીઓની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. તેમાં મુખ્યમંત્રીના હસ્તે સોમનાથ જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરવામાં આવેલી હતી. આ પ્રોગ્રામનું લાઈવ પ્રસારણ કરવામાં આવેલું હતું. આ પ્રોગ્રામ બપોરે એકને ત્રીસથી બેને દસ ઓનલાઈન પ્રોગ્રામ યોજાયો હતો. આ પ્રોગ્રામ અંતર્ગત સોમનાથ જ્યોતિર્લિંગ ખાતે ધરાવેલ વસ્ત્ર પ્રસાદ વિતરણ તેમજ ચીક્કી, લાડુ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં જરૂરિયાતમંદ એવા વિધવા તેમજ વિધુર લોકોને સાડી તેમજ ઝબાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ અંતર્ગત ટ્રસ્ટમાં જરૂરિયાતમંદ નોંધાવેલ હતા તેના કરતાં વધુ મહિલાઓ આવેલ હતી. મહિલાઓની વસ્ત્ર પ્રસાદ બસો ટ્રસ્ટમાંથી આવેલ હતી અને મહિલાઓ બસો ત્રીસ ઉપરાંત આવેલ જોઈ નાયબ કલેક્ટર એ કે ભાટિયા, મામલતદાર પરમાર, નાયબ મામલતદાર શૈલેન્દ્ર પરમાર, T D O Gadhvi, P I Rathwa, P S I Sisodiya દ્વારા ચર્ચા કરી ઉપસ્થિત કોઈ ખાલી ન જાય તે માટે સાડી બજારમાંથી મંગાવી આપી દરેકને પ્રસાદ વિતરણ કરાયો હતો. Reporter Pankaj Pandit, Gujarat crime news, Jhalod.